નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આજના આપણા dhoran7 વિષય અંગ્રેજી. દોસ્તો, દ્વિતીય સત્રાંત પરીક્ષા, આપણી બીજી કસોટી, પાકી પરીક્ષા, વાર્ષિક પરીક્ષા જે આપણી લેવાવાની છે દોસ્તો, કુલ ગુણ 80 માર્ક, dhoran7 અને વિષય અંગ્રેજી, 19/4/2024ના રોજ, એટલે કે ચોથા મહિનાની 19 તારીખે તમારું પેપર છે અને એનું આ પ્રેક્ટિસ પેપર એટલે કે મોડેલપેપર તમારી સામે wrightanswer ચેનલ લઈને આવી રહ્યું છે. દોસ્તો, સમગ્ર પેપર તમને ગાઈડ એપની અંદર પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો ગાઈડ એપ તમે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરીને એમાં તમે એક કસોટી વિભાગમાં, પરીક્ષા વિભાગમાં, દ્વિતીય સત્રાંત પરીક્ષા વિભાગમાં તમે પેપર ડાઉનલોડ કરી શકશો. જે પણ મિત્રો નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો, જેથી ઝડપથી તમને અમારા આવનારા વિડીયો મળી રહે. પ્રશ્ન નંબર 1 તરફ જઈએ. નીચે આપેલો ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો. 10 માર્કનો આવો પ્રશ્ન હોઈ શકે દોસ્તો. અહીંયા તમને એક ફકરો આપે, નીચે 5 પ્રશ્નો આપે. પણ પહેલો પ્રશ્ન જોઈ લઈએ. What does a postman do for us? Postman આપણા માટે શું કરે છે? તો postman brings letter from our friends and relatives. એટલે પોસ્ટમેન આપણા સંબંધીઓ અને આપણા મિત્રોના કાગળ પત્રો આપણી પાસે લાવે છે. Does the farmer grow grains? શું ફાર્મર, ખેડૂત grow grains? Yes, the farmer grow grains. The tailor does not cut the hair. True or false? ભાઈ, દરજી વાળ કાપતો નથી, સાચું કે ખોટું? તો સાચું દોસ્તો. ચોથો જવાબ, stitches our cloth. આપણા કપડાં કોણ સીવે? તો ટેલર્સ. અને find out the opposite word of uncomfortable. તો એનું ઓપોઝિટ એટલે એનો વિરોધી થાય કમ્ફર્ટેબલ. આગળ જોઈએ દોસ્તો, તમને પ્રશ્ન 2 ની અંદર એવું પૂછાઈ શકે કે નીચેના વિધાનોમાં ખોટો શબ્દ ચેકી નાખો. 5 માર્કનો પ્રશ્ન હોય. Mansi is fairer than Komal. તો અહીંયા બે ઓપ્શન હોય તમને, એમાંથી એક સાચો અને એક ખોટો હોય. તો આપણે જે ખોટો છે એને ચેકી નાખવાનો છે અને તમારી સપ્લિમેન્ટરીમાં એ વિધાન Mansi is fairer than Komal, આ વિધાન તમારે ફરીથી લખવાનું છે. અહીંયા બીજાની અંદર આપણે બેસ્ટ ચેકી નાખીશું, ત્રીજામાં ધેન ચેકી નાખીશું, આમાં આ ચેકી નાખીશું અને આમાં most. Aishwarya is more beautiful than Shilpa. આગળ જે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યને ક્રમમાં ગોઠવીને અહીંયા તમારે અલગ અલગ વાક્યો આડાવડી થઈ ગયા છે અને આપણે ક્રમમાં ગોઠવવાનું. તો પહેલું આપણે fill up the vessel with water, પછી બોઇલ the water, પછી એડ ટી એન્ડ સુગર અને ચોથું એડ મિલ્ક અને your tea is ready. અહીંયા ચા બનાવવાની આખી પ્રક્રિયાથી આપણે જોઈ લીધી. તમને આ વિડીયોની અંદર કંઈ પણ કમેન્ટ કે કંઈ પણ પ્રશ્નો હોય તો દોસ્તો, તમે કમેન્ટ બોક્સમાં અમને ખાસ જણાવી શકો છો. એ પણ તમારા સૂચનો પણ તમે અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવી શકો છો. જે પણ મિત્રો વિડીયોમાં નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન નંબર 4 તરફ જોઈએ. નીચેના ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ આપો. 10 માર્કનો પ્રશ્ન હોઈ શકે દોસ્તો. અહીંયા તમને એક ફકરો આપ્યો છે મંત્રા અને આશ્રય વચ્ચેનો, એના વચ્ચેની જે વાતચીત થાય છે. Did Ashray buy a packet of biscuits for his sister? તો no. Did Ashray want to buy a game? તો no. Did Mantra go to Apna Bazaar? તો yes. Did Ashray buy only a toy? No. Did Ashray buy a T-shirt?
and a trousers? તો નો. આ ફકરાની અંદર એના આપણે જો વાંચીશું તો એના જવાબ આપણને મળી રહેશે દોસ્તો. અહીંયા એક પ્રશ્ન છે કે ભાઈ, નીચે આપેલા વાક્યોમાં લીટી દોરેલ શબ્દોના સ્થાને આપેલ શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. અહીંયા રાહુલ અને વુ, તો આપણે રાહુલની જગ્યાએ લખી દઈશું "Who is a teacher?" Rahul is a teacher છે, તો આપણે કરીએ "Who is a teacher?" અહીંયા ખોટું હતું, આપણે ચેકી નાખ્યું. ક્યાંક ભૂલ થવાની સંભાવના રહેલી હોય દોસ્તો. આટલું બધું જ્યારે આપણે કામ કરતા હોઈએ ત્યારે જે કામ કરે એનાથી ભૂલ થાય, તો આપણે એક ભૂલ છે તો આ આપણે ચેકી નાખી. ભૂલ ધ્યાને દોરવા પણ તમે પણ જ્યાં પણ ભૂલ હોય ત્યાં તમને ખાસ સૂચના દોસ્તો કે તમે પણ અમારું ધ્યાન દોરી શકો છો. આગળ સુમન it's laddu, તો કોણ લડ્ડુ ખાય છે? સોરી, વોટ વડે પ્રશ્ન, કારણ સુમન શું ખાય છે? તો what does Suman eat? They go to school at even 11 o'clock, તો વેન વડે પ્રશ્ન કરવાનો છે, 11 ઓ ક્લોક નીકળી જશે. There are 15 teachers is my how many? કેટલા છે? તો 15 નીકળી જશે. અને he plays cricket on the ground, ground પર રમે છે, તો વેર વડે પ્રશ્ન પૂછો તો ક્યાં રમે? આગળ જે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વાક્યની મદદથી નીચે આપેલો સંવાદ પૂર્ણ કરો. અહીંયા તમને અહીંયા સંવાદની અંદર ખૂટતા શબ્દો આપેલા છે, ખૂટતા વર્ડ્સ આપેલા છે, ખૂટતા વાક્ય આપેલા છે અને અહીંયા સંવાદ આપેલો છે, આપણે પૂરો કરવાનો છે. તમે જુઓ, Janvi, does your wife come to meet you there? અહીંયા જવાબ આવશે બીજી ખાલી જગ્યામાં આ, ત્રીજી જગ્યામાં આ. તમે જોઈ શકો છો. આ સંપૂર્ણ પ્રશ્નપત્ર પીડીએફ સ્વરૂપે તમને ખબર છે કે તમને ગાઈડ એપમાં મળેલું છે. અહીં માત્ર આપણે એના સોલ્યુશનની વાત કરી રહ્યા છે દોસ્તો. પ્રશ્ન નંબર 7ની વાત કરીએ, નીચે આપેલા ખાલી જગ્યામાં યોગ્ય રાઇમિંગ્સ વર્ડ, એટલે કે ટ્રી તો ટ્રીનું થાય ફ્રી, અધર તો ફાધર મધર, બરાબર? બ્લો તો ગ્લો, સેંગ તો ગેંગ, સીપ તો સીટ, સીટ તો બરાબર. તમે તમારા જન્મદિવસ કેવી રીતે ઉજવો છો તેના વિશે અંગ્રેજીમાં આપણે જે નિબંધની વાત કરીએ છીએ એમ અહીંયા અંગ્રેજીમાં પાંચ વાક્યમાં આપણે નિબંધ લખવાનો છે કે ભાઈ, આપણે આપણો બર્થડે કઈ રીતે સેલિબ્રેશન કરીએ છીએ એના વિશે તમે તમારા મનમાં આવતા તમને જેવા પસંદ પડે એવા સ્પેલિંગની ભૂલો કર્યા વગર એવા તમે અહીંયા 10, સોરી, પાંચ વાક્ય તમે લખો એટલે તમારો આ 10 માર્કનો પ્રશ્ન કવર થઈ જાય છે. નીચે આપેલ પ્રશ્નના નોટિસ વાંચીને પ્રશ્નની તમને નોટિસ જો દોસ્તો દેખાશે અને એમાં અહીંયા પ્રશ્નનો જવાબ છે. What is the notice about? તો આ નોટિસ શેના વિશે છે? તો રાખી મેકિંગ કોમ્પિટિશન વિશે છે. When is the competition? Competition ક્યારે છે? તો કોમ્પિટિશન છે 17 ઓગસ્ટ 2021એ. Who can participate in the competition? કોણ લઈ શકે? તો ઓલ સ્ટુડન્ટ ભાગ લઈ શકશે. Who is the head boy? કોણ છે સ્કૂલનો હેડ બોય? તો સૌરભ પઢિયાર. અને what is the name of the school? તો સ્કૂલનું નામ શું છે? તો અહીંયા એનું નામ આલેલું છે પ્રાઇમરી સ્કૂલ. આગળ જોઈએ દોસ્તો, અહીં ફકરો, અહીં ચિત્ર આપેલું છે, એના વિશે તમારે પાંચ વાક્ય લખવાના છે કે ભાઈ, this is a classroom, there is a black board in the classroom. પછી સ્ટુડન્ટો લખવાના, ટીચર્સ લખવાના, ટીચર્સ બોર્ડ પર શું ભણાવે છે તમે લખી શકો છો, બરાબર? તો અહીંયા આપણો આજનો આ વીડિયો સંપૂર્ણ રીતે તમને સોલ્યુશન સાથે આપવાનો પ્રયત્ન કર્યો છે. તમને વીડિયો કેવો લાગ્યો તમે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો દોસ્તો. એ સિવાય આપણા ઘણા બધા વીડિયો આપણી ચેનલ પર પડેલા છે. તમે સૌ વીડિયો જોઈને તમારું ફીડબેક, તમારું કંઈ પણ તમારી સૂચન હોય અમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.